ઓ કાકા, મને ટેટા આલો, પેલા ટેટા ફૂટી જાય બધાય બાર.
પેલા આયા તા એ ચમને ફોન નાખે
ઓવા ફૂટી જાય, ના ફૂટી જાય દિવાળી છે.
એ હજાર રૂપિયા દારૂ ખાવાનું હતું, તને ખબર પડે હે?
તમે બીજું મને આલો ને, લાવો ને હેડો.
એ અલે ભાઈ, બેસતા વર્ષના દાડે હું ફોડે તું?
બીજા લાવી દઈશું ચમ.
અહીં નહીં તાર દાદા જોડે એનો ઓટો ભરી મેલી
આ તો તમે મને આલો ને યાર, ચમ મૂક્યા હતા?
આઈ જયો પા. નહીં કશું દારૂ ખાવાનું જાહેર પર આપણે વળી કઈ કહેતા નહીં તાર.
કાકા પણ બધા કોડા માં જોઈ લેવાનું હો.
જોઈ રહ્યા તો તારે વિચારવું જોઈએ ને પહેલે હી.
આલો ને હેડો,
હવે આ જે જે હ ને એ આ દારૂ ખાવાનું હ.
આ લાવો ને હેડો. આ
અરે એ પણ તું ચો આ બધું લઈ જતો રે? આ બધું હ ને આ રેવ લઈ હ.
એવું લાગે મને કપડો પહેરવા દો, મારે ચડ્ડો બડ્ડો હું નહીં પહેરવાનો. મને કપડો
હવે ચાલશે, હેન ને જાય હેન નહીં તારે જોનમાં જવાનું.
કપડા મૂકી રાખવા લાયા તમે.
કપડા તો તને કાલે બેસતા વર્ષના દાડે પહેરાય.
બધા નવા લુગડા પહેર, મારે હવે ચડ્ડો પહેરવાના.
તને બેસતા વર્ષના દાડે નવા લુગડો પહેરાય હો ને. આપણે જવાનું ફાગવેલ બાજુ, ચિંતા ના કરે હો, તને બધે લઈ જાય.
હારું હારું.
આઈ ગયું પા લુગડો પહેરવા. ઉભા એમ. અરે બે રમ રમાય તો ખબર નહીં પડે. ફોન નાખ્યા મારા ઓછા બધા ટેટા ચલા લઈ લાયા તો તમારા હાથે ખબર પડતી નહીં કશી. આઈ જોઈ તે તમારા ક્લાસમાં તો હું કંટાળે હું હવે તો. હમ બહાર જવું છે પણ થાકી જાય વાત તો ઘડીક આરામ કરું. ડોજામ જયું જે થવું હોય એ થાય. અહીંયા વચ્ચે જો મારો ઓળશો હેરાન કરે ને તો બે રમ રમાવું, છોડું જ નહીં. હાય બાપા, થાકીને લોટ થઈ ગયો. પકડવા દે. હા.
કોઈ ટેટા જ ફોડવા નહીં દે. દિવાળી આવી તો પેન ફોડે તો કે પેલો કે અમારો છોકરો બીયો, પેલો કે અમારો છોકરો બીયો. હવે અમારે ટેટા જ નહીં ફોડવાના. લ્યા ટીનુ કાકા ઊંઘ્યા હાલ્યા, ફોડશે હે? ફોડી આપણે એક ટીનુ કાકા કહા કરીએ, મજા આવશે. હું એક તમે અહીં ઉભા રહો હા, હું ખાલી મેલીને પછી આપણે નાહી જવાનું હો. અકા ના થાપા છે આપણે બધા. લગડ્યો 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 છે લગડ લે લગડ્યો લગડ્યો લગડ્યો. ઓઠી જાય છે ડુપ્લિકેટ ટેટા આવી ગયા હતા ના હાથ. પેલા બે તો નીકળ્યા, હવે ઉતરી જ મેલું હા પડતો. ઊંઘી ગયા હારું સારું, જાગી ના જાય સારું.
અરે બેટો ફૂટ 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 ફૂટ.
ચિયો ચિયો હલે ઓય આયા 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 ટેટો કોને ફોડ્યો?
ટેટા હંતાજો હો, ટેટા હંતાડજો. જો
આવ. અલે આ ભૂરા, તું હું શું હું થયું ભલો મોણા?
શું થયું કાકા? કાકા શું થયું?
તને ખબર પડે હું આજ થાકીને કંટાળીને બેસ્યો હું.
પણ કાકા શું કરું, બધા પ્યાન ટેટા એના હાડ્યા, હવે પ્યાન ગયા છે એના.
પછી આમ નહીં કહેતો ચોક હારો ચોક હોય ને અહીંયા જઈને ફોડો ને, અહીંયા આગળ હું થાકી ગયો હું.
પણ કાકા હવે ચો ફોડી, હવે પ્યાન ફોડતા પેલા કે અમારે બીવ પેલું કે અમારે બીવ.
તો આગળ જતા રહો, જાઓ ગમે તો ફોડો, અહીં ના ફોડશો ભલો મોણા.
હા અમે આગળ ફોડીએ હો,
આગળ એટલે શેટા ફોડજો, અહીં ના ફોડતા.
પેન ફોડીએ નહીં ચાલે.
આમ આગળ જતા રહો જાય નકર હું કંટાળે ને તો ફરી તને ખબર હે ને ટીનુભા ચેવા હા.
હા એ તો બધા ખબર હે.
બરાબર, જાઓ હેડો, મારું મગજ ભમા નહીં તો સુધી તમે જતા રહો, જાઓ સુખ શાંતિ હો, અહીં ના ફોડતા, જાઓ.
સારું સારું.
કંટાળી જાય હું ને હમણાં તો અને પા તો અહીં આવી જાય આ બધા.
હે હું શું કહું, એ વાપરો હવે. હવે ટીનુ કાકા આપણે ના પાડી હે, પણ આપણે જ ફોડવાના. દિવાળી આપણે શું કે કોઈનું ચલવાનું, આપણે જ ફોડવાના. તું ટેટો લાય, આ અવાજ નહીં જાય ને આપણ.
શી ખબર.
અરે આ ટીનુ કાકા તો ઊંઘ હતા, ફોડું હવે બેઠા બેઠા ઊંઘ હતો ખરો. અમને કેટલો ઉજાગરો હશે. હવે ટેટો નાખું, આજે ઊંઘવા તો નહીં જ દેવા. એ
અલે એ તમને ના ના પાડ્યું લે, અહીં ના ફોડશો એમ.
શું થયું ભાઈ? એક જ ફોડ્યો મેં.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
શું થયું કાકા?
શું શું થયું તને? ના તો પાડ્યું એક વખત, એક ફોડ્યા કેટલા ટેટા તું ફોડ્યા?
પણ કાકા એક જ ફોડ્યો મેં.
કેટલો તારો કાગળિયો કાગળિયો કરી દીધો તો કોને ફોડ્યા?
આ બધા મેં નહીં કર્યા, મેં તો એક જ ને એક પેલો ઉતરી બોમ્બ અને બે તો મારા હવાઈ ગયા.
હજુ પા માનવા તો દેતું નહીં, માનવા તો દેતું નહીં પા.
કાકા મારશો નહીં,
આઈ જાય, જા હેડો ઉપડો, નહીં ફોડવા દેવાય, ઉપડે લે.
થાપાટશો નહીં
આઈ જાય પાખું ગોમ લઈને હેડ્યો આયો જો હોય તો અહીં શું નહીં ઊંઘવા દઉં?
કાકા, નહીં ઊંઘવા દો હો. આવું ફરતા ઊંઘવા આવું ફરતા
આય તા તું તે હેડ, તને ખબર પડે આ ટાઈગર છે એવો. આખી રાત જાગું પણ ના ઊંઘવા દઉં લે, બધાને નહીં ઊંઘવા દઉં આજ, બધાને ઉપર હું ટેટા ફોડે. ઓ તારી હજુ મારી જોડે ચેલેન્જ કરે એમ? ફોડ ફોડ, એ આમ તો ફરી કઈ નહીં હું જેવો તેવો. ફોડ તું અહીં ટેટા લાવ મોટા મોટા બોમ્બ, ખબર હે ને સેવા હઈ.
લાઈ લે. હવે તો ઉતરી લાવ લે,
ફોડ ના તું તાર ફોડ, ફૂટા હે કઈ ટેટો તારો?
હવે તો ઉતરી જ મિલતા લો તા.
હા મીક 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 તું તાર મીક, ફૂતરી બોમ્બ મેલ.
જો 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 આયો, ભરો ભરો ભરો, આયો ભરો. જો આવો અહીંયા ગાઓ. એમ તો ફરી કઈ નહીં, હું ટેટા બીજો ખબર પડે. હું ટેટા લઈને આવું હવે, તમે જો તમારા ઉપર એક એક ના ઉપર ટેટો નાખે. હવે આપણે વળી કશું કહેતા નહીં તા. જાવ હેડો ઉપડો.
કાકા એ કાકા
ઊંઘવા દેતા નહીં. એટલે આ મારું હશે છોકરા તો મને હેરાન કરીને જાય, પણ મને હારી મજા આવી. એટલે એક કામ કરું, હું પેલા હેરાન કરું. પેલા સૌથી પેલા જઉં લાલભા જોડે, પણ ટેટા જ લઈ આવ. દિવાળી આવે છે તારી. પેલા છોકરાએ તો ફોન નાખ્યો શું બધું બાપા. લાલુ લાલુ ટેટા મેકવા દે ને કે ટેટા તંખારું બંખારું પડશે તો બધા ફૂટી જશે. ચાલો લાલબા જોડે, લાલબા લાલબા. ઓ તારી લાલુ કેવો હુંગ્યા હે ભાઈ, ખબર તો હલે એમને.
ટેટાનો જેવો લ્યા.
તારી લાલુ કેવું થયું?
ભલો માણસ ટીનોજી, આવી મજાક કરાય? ભલો માણસ, આ અહીં ટેટા ખાટલા જોડે પડાય?
હું અરે દિવાળી હે, તમને ખબર પડે કશું? ખાટલા જોડે ખાટલા જોડે કરવાના.
દિવાળી હતી ટીનોજી, ભલો માણસ, આવી ખાટલા હું રે ફોડાય ટેટા.
અરે હું આ દિવાળી હે, તમને કશી ખબર પડે નહીં.
તે દિવાળી હાથે પણ આમ આગા જઈને ફોડો ને.
એક તો તમે ટેટા નહીં લાયક હું આ આગા બાગા ના ફૂટે, આ ફૂટશે જો.
અરે
ઉભા રહો, ઉભા રહો તમે. એક તો ટેટા તમનું હે, એક તો શી ખબર હરકતું જ નહીં મારા ઓછા. એક ટેટું હરખું ફૂટતું નહીં. એ લાલભા, હું શું કહું,
બોલો.
એ હરગાવશું.
હરગા પણ હવે જયેલું
ઓય હેડો લઈ લો ને ટેટા, જઈએ પેલા ન તો વિનુજી એમને બધાને હેરાન કરીએ.
એવું કરું હું.
હેડો ને, મને તો મોજ આવી ગઈ હલ્યા.
લો હાડો તા હું હું લેતા આવું ટેટા.
આજ કહું એટલે આઈ આઈ તમાર ઘર હે ને, તમાર ઘેર જશું લેવા.
એવું આ આ રહ્યા ટેટા તો મારા.
હેડો જલ્દી.
લે હાડો, બધું લીધું હ, રેલગાડી બધું લાવ્યો જ છું.
હવાયો લઈ દી. અરે યાર રેલગાડી લાગશે માર જેવી. ઓહો લ્યા, હેડો હેડો, મજા આવશે હો. આ તો હેરાન કરી દઈએ હો ને લાલબા.
એવું હમ
અને શું ખબર હે, વળવાન થાય વળ લેવાનું, પણ ફોડ્યાવાના છોડવા નહીં, બરાબર?
કશો વાંધો નહીં, તમે તાર ફોન પાછા પડવાનું હોય.
પાછા ના પડતા. ખબર હે તમારી જોડે કોણ? હા હેડો લાલબા,
હાડો હાડો ટીનું જલ્દી હાલે હેડો ના.
જો મળી જાય ચીયુક તારી. લાલબા હેડો હેડો, ઉતાવળા ઉતાવળા. એ એ જાણોજી,
એ લે ભલો મને હાઈ તો ટેટો નાખો તમે, આ પગમાં ટેટો નાખવાનો
પણ તમે ટેટા નહીં લાખું તમે?
કોણ? અમે તો બધા બહુ લાયા.
જો જો,
લે ભલો મોણા, અરે દગાડશો.
શું બોલાયા બોલાયા કરો?
એટલે લાલબા દગાડવા હા કોક ને. એટલે
એ હું આ બોલો, પણ તમે ટેટા નહીં લાયા ખુ?
આવું કરાય ભલો તમે યાર. અમે બધા બહુ લાયા છે.
ચો લાયા હે
શું તો લાયા?
ટેટા? લાયા ફોડો ને તમારો તાકાત હોય તો.
ચારના અમે ચારના ફોડીને નવરા થઈ ગયા.
હા એ અત્યારે તો દિવાળી હે ફરી કઈ ટેટા તો ફોડવા રહી.
શું દિવાળી?
ભલો માણસ તમે ટેટા નહીં લાયા જાણો છી.
અલે તમે પણ અહીં ના ફોડશો
અહીં તો ફોડવાના તેતા, એમ તો ફરી નહીં તમારું થઈ ગયું.
કેમ?
ચમ એટલે
પણ રસ્તામાં કોકના ઉપર નાખવાના
રસ્તામાં અમે ચો નાખીએ હે?
ચા નાખો? અમારા ઉપર બે ટેટા નાખ્યા
અરે રસ્તામાં હેડો જ પડે ટેટા
પડે તે એટલે
એમ તો ફરી
મોણા આવતું હોય જોવાનું નહીં.
અમે તો અહીંયા જ નાખવાના. લો લો, ઉભા રહો,
આ હે ને ટેટા બેટા આમ નાખ્યો.
લો ઉભા રહો. હવે જઈ
અરે ભલો મોણા, હું કહું અહીં ના ફોડશો તો.
જોઈએ જો તો જો.
અરે આ જો તમે મારું જતું બારશે ને તો હું પૈસા લઈશ.
અરે એ એ
એ
ના ફોડશો
જાણોજી,
એ જાણોજી, આવા ટેટા તમે પેલે કરો.
કહું, ના ફોડશો.
આમ તા અમાર તાકાત નથી લાવવાની ટેટા.
ટેટા ના લાવવાની તાકાત હોય અમારા
બધું બહુ લાવે છે.
બહુ લાયા હતા.
ચમ પેલે ટેટા પેલે કરો.
હેડમ આ જો આમ હેડવા મોટો જમતું ના કરી.
વાટકી જેવું મોઢું લઈને આવી જાય હું.
હેડમ
અલે ભલો માણસ હેડો, મારા ભાઈઓ લઈને આવું શું ભલો
અરે જાઓ મુંડો
હા, લઈને આવો જાઓ,
માણસ.
પણ જા તાર ભાઈઓ લઈ જા.
આવો જાઓ.
અરે આવું હું લઈને
એમ તો ખરી નહીં.
અરે મોડો પડી જાઓ.
આજે આવો જાઓ, એમ તો કઈ નહીં ફરી કઈ.
અરે આવવાનું જાઉં.
અરે આઈ જાવ ને પણ.
આઈએ તમારા કરતા વધારે ટેટા લઈને આવી.
લાલબા, લો લો લો, પકડો પકડો, ઉભા ઉભા, લો, ઉભા.
અરે
અરે
લભરાવ લભરાવ.
અરે હું
આઈ જા ઉપર જે થાય કે લે હેડ.
અલે આમ ધ્યાન કરો ને ભલો માણસ.
એટલે ધક્કો બકો માર મારને જાવ હેડો ખબર કોઈ એટલે આપણે વળી કશું કહેતા નહીં તા.
લાલબા સમજાઈ લઈ જવા ટીનું પણ ઘેર.
હવાઈ હવાઈ નાખો, હવાઈ નાખો, ઉભા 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 નાખો હવાઈ. આમ હેડવામાં નકા હવાઈ નાખે હું.
હું લઈને આવું જ છું મારા ભાઈઓને.
ઉભા ઉભર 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 જાને હેડ આમ દારૂ ખાવાનું વળી થઈ ગયું.
એનું બહુ દારૂ ખાનું લાવે. આવું લઈને જોવો તમે.
આ હોય ખબર પડે તમને તે.
આવો આવું તમ તારે. વિનુજીને તો દાદા થઈ ગયા એ વાત કરે. જાઓ હો વિનુજીને નજીક જઈને લઈને આવું. વિનુજી
અલે
અલે ભલા માણસ હેડો ને, પેલા તો નવાઈ ને હોય વાત કરે.
શું થયું?
એટલે લાલભાઈ ટીનુજી એ ઉપર ટેટા નાખતા હતા.
એટલે શું થયું? તમારું પણ નાખે?
ઓહો કે તમે લાયા નહીં લાયા નહીં, આપણે ચલો બધું દારૂ ખાડું લાયા.
અલે લાયા
લે હવે બધું બોલ આ જો કા કાઢ્યું.
કાઢીને કે લઈ લો હેડો, બતાવીએ એમ નહીં ત્યાં.
એવું લઈ લો.
ઓહો
લે હેડો હેડો હેડો
શું વાત
ખબર પડે ને.
હેડો.
લો હરગે આલુ તમને કોણ લઈએ.
હેડો હેડો તો ત્યાં જઈને હરગાઈએ.
હે ને એવું ચાલતું કે આ તો
ઓહો આ બારી મેકવા.
આ ફૂકા કાઢ નાખે હમણાં તે હેડો.
હા શું
આ જોવો તમે.
ટીનુજીને લાલપાન બધા નહાડી ને જોવો તો.
આલી ને વાલી થોડા છીએ અમે.
અરે ભલા માણસ મને તો બે ત્રણ થાપો જ વાળી દીધી.
ના હોય.
હા
એ હા ચોકન આ ચોકમાં જ છે.
એ પ્યાન જ છે હેડો ને. ઓહો
લે હેડો હેડો હેડો.
હેડો વિનુજી.
ફૂકા કાઢ નાખે હમણાં. એ લાલપાન ને ટીનુજી તો તો ફૂકા કાઢ નાખે.
અલે તમારું તો
એ માય કોંગલ્યો આઈ આઈ ઓ ઓ ઓ માય
અલે એ
અલે આ શું
કોંગલ્યો.
શું કહેતા તમે જાણોજી?
શું કહેતા હતા? ટેટા નહીં લાયા?
અરે આ બધા કેટલા બધા લાયા વાત કરો છે.
અરે લાયા તો ઘરમાં હું લ્યા ઊંઘી જાવ હો, ફોડો ના.
કોણ ઉગી જાય?
એક તો ટેટા પર કશું લાયા નહીં હોય.
અરે આ જાણોજી શું અમે જોઈ રહ્યા ભલો માણસ.
અલે આ
જો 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 જો
આ જો જો અમારું તમારા કરતા જો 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 જો
જો જો જો જો
તારી
આવા શું કરવાની હો?
જો અવાજ ચોકલેટ.
અવાજ ગયું ને તમારું? અવાજ ગયું? જો જો એ
હવે શું હવે
એ એ એ એ
એ એ જો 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 અવાજ જાય અવાજ જાય. અરે જાણો
જોયું ને? એ લાલબા
અરે અરે આવે શું લાયા આવું?
બરોબર બરોબર બરોબર. એટલે આ શું છે?
હે શું લે હે જાનુજી?
એટલે આ તો જબરું પડીકો જેવું.
અલે આ વેફર જેવું કશું છે.
ઓલે
અલે એ આગળ
એ એ એ
આ ચાલતું તો
લાયા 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 આવું લાયા.
આ જો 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 જો
જો
પૂછ્યું ના પૂછ્યું ના.
જો જો જો.
જોયું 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 ના?
એ ટીનોજી, એ
અલે એ એ જેણા, એ જેણિયા, કોકનું ટાયર હરગાય તું ખબર પડે?
એ તમને ભોન પડે હે?
ઉભા રહો, ઉભા રહો, લે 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 લે, ઉભા રહો, ઉભા રહો.
એમ નહીં, તમને ભોન પડે? પેલા જેણોજી થાપાયા તમે તમે હે થાપાયા તમે.
એ તો થાપાય તો ખરા જ નહીં એમ તો ગરમી કરે પા
એ લાલભાઈ, એ જેણોજી તમે હે હે
એ નહીં લાયા અમને ટેટા. તમે અમને થાપા હોય
લા
આ ટેટા
એટલે
હાથે
નહીં અમે લાયા, વાત
આ નહીં
ફોડવા જોઈએ ને તા.
કરો.
શું ફોડવા જોઈએ?
આ તો દિવાળી, અમે તો જો હજુ હજુ તો જો જો જો
અમે તમાર જેવા નહીં બધાને આવે ફોડતા.
દિવાળી જો જો
અમારું તો
અરે એ
અમારા ફૂટા
જો
તો જોયું બધું,
જો.
ફૂટવાનું મોડા
નહીં બધાને આવે
પણ તમે એમ નહીં
સુધી.
ઓલવાઈ નાખે.
કે તો તમે થાપાયા તો મારા ભાઈને.
અરે થાપા હોય તે વરસતા આવશું તું પા ઓમ હેડો મોડી એકલા જતા રહો.
હે બહુ પાવો ના કાઢો. એકલા સમજ્યા, એકલા સમજ્યા તમે એમ? એકલા સમજ્યા? હે એ આવડે એવું થાપાવતા બસ વાત કરો તે.
એ વિનુજી, એમ તો હારા ફરી દાદાગીરી નહીં કરવાની કહું તો ખબર હા.
આ વાડકી જેવું તારું મોડું નામ જતો ના જતો
આમ હેડવા મને જા હેડ વાંચી વાંચી કરે બના.
આમથી
મોણ તો તમે નતો હાલવા મળે એમને.
એકલા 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 હે, એકલા હે અમાર અમાર ભાઈ એકલા હે.
શું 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 તમારે? હેડ હેડો
જાઉં જાઉં.
આમ હેડો નો આમ કશું કરતો નહીં. લો હમરા તું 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 બધા
આવા તમે
એ
વારે લાયો આઈ જપા તું તો મને પા
એ
જે બોલા બોલ કરો. છોકરો ચાંદના ટેટો ફોડતો હતો અને બોલા બોલ ચિયા કરવા મળે. મારા મુરસીલા આ પ્રોગ્રામ કઈ નોંધીનું ના કરે ચિયા. હા, ઓહો હો હો હો, આ તો જૂન તો અમારું જ દેખાય એમ. આ તારો ભલો થાય, આ ગુફાઓ એટલે જ હુની પડી જીતી.
તમે મને થાપા એટલે
આ બધા વાઘ તો અહીં જ છે.
આ તો ફરી થાપા હોય તે તો હોમાં હોમાં પડો તો
ઓહો હો હો,
પણ ટેટા પગમાં નખાય?
ના થાપાવે ને
તમે ગયડા છે, બુદ્ધિ હક નહીં તમારા?
હોમાં નહીં પડવાનું તા તમને ખબર નહીં.
એમ નહીં,
તમે એકલા
કેવા
એકલા એટલે
અમને
આઈ જપા દિવાળી આ ટેટા તો ફૂટશે.
અલ્યા કપૂરજી,
અરે આ પરોગ્રામ દાડે તમે શું ઝઘડા મોડે? હા હા, ટેટા ફોડતા હતા.
ઝઘડા નહીં કપૂરજી, અમે લાલબન બે ટેટા ફોડતા હતા તા આ વળી આ જેણિયું આઈને પા કે અમને ઠપકો આલવા માંડી.
અલ્યા કપૂરજી, આ જાણોજી હેરે નેકરે પગમાં ટેટો નાખ્યો અને પા બિચારાને થાપાયા.
અરે તમે એકલા જ ફોડો ભલો માણસ.
અરે હું ચાંદનો ઊંઘ્યો તો મારા મનમાં કા છોકરો ફોડો. હા, પણ તાતો
છોકરો
અરે ભલો માણસ,
આ તો
છોકરો નહીં ફોડતો.
તમે એકલા જ ફોડો.
વાઘે વા. અલ્યા એ
જો હજુ અમને હા કશું
અમને હાલ
અરે આ શું મેલ્યું તમે આ?
ભલો માણસ,
અરે જાણોજી, અરે ના ફોડશો તમે, મૂકો.
હું તો ફોડવાનો જ તે.
અરે નહીં ફોડું, મૂકો તમે.
એટલે મને થાપા આવ્યો ભલો માણસ.
ઉભા રહો, નાખો તમે.
થાપા હોય કેતા એમ તો ફરી
શું થાપાવો?
અરે વિનોદજી, શું આ બધું?
અલ્યા જાણોજી હેરે નેકરે ને કઈ ગામમાં જતા હતા ત્યાં આવે બે જણા ટેટા ફોડતા ને તે એમના પગમાં ટેટો નાખ્યો.
હું તો હરગાવાનો જ તે.
હા તે એમ જ હું તો કઈ અલ્યા જાણોજી મારી વાપરતા નહીં તમે.
અને ટેટો નાખ્યો,
નહીં આમ મોને એવું
ટેટો નાખ્યો.
અરે નાગવો ના.
સહેજ
અરે આ ઉભા રહો, નવા દાડા નકા નવા થાપ મેલવી પડશે તમને.
અલ્યા પણ થાપ પણ કેવા વાત કરો, પણ અમને બચારા બે ત્રણ વેટા દીધી આ ટીનોજી નહીં અમને.
કોને? અરે ટીનોજી, તમે કેટલી વાર કે કે કરું, સુધરો.
અરે વેટ વેટાડી નહીં.
હા
કપૂરજી તમને ખબર નહીં,
કરો તે.
હા તમે
આ લાલભાઈ ટીનુજી આવે બે હે ને, શું કર્યું ખબર હે? અરે ન્યા કરતા હતા ને ઉપર ટેટા નાખતા હતા.
હા અરે લાલભાઈ તમને કેટલી વાર કેવું, હવારમાં નતું કીધું તમને કે ટેટા એવી જગ્યાએ ફોડો?
અલે આ આ વાડકી મૂડું ઓછું નહીં વાત કરો.
આ ટીનોજી તમે સુધરો સુધરો.
એ આ વાડકી મૂડું વાડકી મૂડું નહીં કરવાનું દોઢ ટકા.
અલે એક વાર ને સત્તર વાર વાડકી મૂડું વાત
જાન હેડો આમ.
અરે આવો તમારો ભલો થાય તમારો.
કરે તે.
પાછું નતા નાખ્યા
અમે અરે તમારો આ નવા દાડામાં તમે શું મળે?
એ વાટકી જેવું મોડું હું તારું પણ
એ નગીનજી, એ લાલભા, અરે ટીનોજી તમે સમજણ છે ને આવું કરો હમણાં ઉપર ટેટો.
ટાઈગર ફરી જશે. શું કેવું નગીનજી?
અરે તમે આ બંદૂક,
આ જો જો હજુ ફરી સમજણા તો અમે બધાય હ.
અરે ભલા આદમી સમજાવો ને, નકર હમણાં આવડે વાપરતા નહીં.
અલ્યા જ્યાં તું જપીને ઉભા રહો ઘડીક વાર, તમે તે ભલો મોણો.
હા યાર આ નવા દાડામાં.
પણ ભલા મારે મને બે ત્રણ થાપો મારી એનો મારે બદલો નહીં લેવાનો.
અલે અલે બદલો હવે.
અરે વિનોદજી ભલો આદમી તમે સુધરો. આવરી હોમાં હમી ટેટા નાખશો તો કોકના વાંકમાં વાગશે તો શું હાલત થશે તાર?
અલ્યા વાત સાચી છે તમારી, પણ આ ગલડા છે, અમને અમને નહીં ખબર પડતી.
હે
અમે તો ઘેર બેઠા હતા.
અરે વચ્ચે તમને કીધું નતું કે સારી જગ્યાએ ટેટા ફોડવાના?
શું?
આવરી હોમાં હમી નાખો ને કોકના વાંકમાં વાંકમાં વાગી જશે તો.
આ હારી જગ્યા હંતા
હારી જગ્યાનો વાંધો નહીં, આ તો બરોબર હે, પણ તમે હોમાં હમી આ
પણ આ જેણોજી ના દેખાયા તમને આવડા મોટા?
હવે કપૂરજી
જ્યાં તો
હા
એવું નહીં,
રસ્તામાં આમ આમ હેડતા હતા.
હા
આ જેનો જેવો મેં તારા આ ડાયરેક્ટ એમનો પણ નાખી આ લુગડો ભરી શું થાય એમનું?
પણ એમને ઊભું ના રહેવું જોઈએ.
આઈ જાય પા એમના ઉપર આરો લઈને હેડ્યા.
ઊભું ના રહેવું જોઈએ.
જાઓ લે, જતા રહો જતા રહો,
મલકાતા મલકાતા યાર.
ભાઈ તો પેલા જ ને વાત કરો છો.
જાઓ હેડો આમ જતા રહો ને આવડે ફરી પા ધરાઈ જશો.
આમ તો કે તમે ટેટા લેવાની હેસિયત નહીં એમ કે.
જાઓ હેડો.
હા પણ એવું કે કે ટેટા લાયા નહીં તમે એમ કે એમને.
અરે એવું કહેવાય?
અરે એવું ના હોય, ટેટા તો બધા લાયા હોય ટીનુજી. અરે તમે
સમજાવો ને જો સમજાવો નકા ખબર હે ને ટાઈગર ની હજુ તો
મને એમને ઉપર નાખ્યો હતો ટેટો, એટલે હું એમના ઉપર ફોડીશ.
મારી વાત,
ફોડજો તા તમારા તાકાત હોય તો હેડો.
અરે તાકાત નહીં સમજાવી. હવે હું ચારનો એ જ વિચાર કરતો
કપૂરજી સમજાઈ દો હવે
અલ્યા જાણો છો જપો ને તમે ઘડીક વાર હવે વાત કરો.
હતો કે ટાઈગર ગુફાઓ ચમ હુની પડી ગઈ, પણ આ તો તમે રસ્તા મેદાનમાં જ આવી ગયા હતા તમે. આ તો રણ રણમાં આવી ગયા હતા તમે.
તો ફરી
હે
દિવાળી હ ફરી ટેટા તો ફોડવાના હોય કઈ.
વિનોદજી આવીને આવી ભૂલ કેટલી વાર કરશો તમે?
વાત સાચી છે, પણ હવે આમને નહીં ખબર પડતી આ ગયડા ત્યાં.
પણ તમે સમજાવા એમના આયા હતા તો તમે ભાગ્યા શું કરવા અહીં? લડાલડ શું કરવા કરી
એટલે બાઘ પણ આમને મારે ને એટલે મારું મગજ જયું.
અમે ચો વઢવા આયા હા.
અમે તો ફરી એમની માં હતા.
અમે વળવા નહીં આયા.
તમે? ટેટો નાખીને પણ આમને થાપ મારી.
એ યુ હોમું થયું તું.
ઊભું તો અમને તો હોમાં થાય જ ને, પગમાં ટેટા નખાય કોકના
અને અમે હા તો એમ છે ને ફરી હોમાં થાય.
એ મારી વાત સાંભળો, ભાગી તૂટું ગાટલે આ પલકડો વળવાનું ના હોય, આ તો ભયો ભયો ગલે રહેવાનું હોય.
થાય તો ખરા જ ને.
એવા દિવસો હ નવા હારા, એ ખબર પડે હ?
આ વાત સાચી હવે હે ને.
કાલે હે ને બેસતું વરસ થાય હ, કાલે બેસતું વરસ થાય હ. એ બદલ તમે હે ને અત્યારે એકબીજાને માફી માગીને ગલે મળી લો, અને કાલ સવારમાં આવજો મારે ઘેર, અને પછી બધાને ઘેર ઘેર આપણે ચા પાણી કરશું ભાઈઓ. એ હા આપણે ચા પાણી હવોના ઘેર કરશું ને આપણા ભાઈઓના, એ જ વાતની ખબર રહેશે.
એવું ને.
મૂર્ખો હવે જાઓ હેડો હવોના ઘેર.
હા મારા ટીનુભાની કોમેડી. હા.